વાત કરીશું ખેડાથી. ખેડાના કપડવંજના નંદની પ્લાઝા કોમ્પ્લેક્સમાંથી મોડી રાત્રે બે યુવાનોના શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. બાપુજીના મુવાડાના રહેતા દીપક કુમાર પરમાર અને સિદ્ધરાજ પરમાર ઇન્ટરનેટ કેબલ કામ માટે ત્યાં ગયા હતા, પરંતુ બીજા દિવસે તેમની લાશ બેઝમેન્ટના પગથિયા પાસે મળી આવી હતી. પ્રાથમિક અનુમાન કરંટ લાગવાનો વ્યક્ત કરવામાં આવી રહ્યો હતો. જોકે સમગ્ર ઘટના શંકાસ્પદ બની છે કે તેઓ ત્યાં શું કરી રહ્યા હતા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે અને પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે.
છે તમારું?
મારું નામ રાકેશ કુમાર નટવરસિંહ પરમાર.
રાકેશભાઈ, બે મૃતદેહ મળ્યા છે, કયા ગામના છે ને કઈ હાલતમાં મળ્યા છે?
બે જે મૃતદેહ મળ્યા છે, અમારા ગામ બાપુજી મુવાડાના બંને સમૂહ છે અને તે નંદની પ્લાઝામાં શંકાસ્પદ હાલમાં એમની લાશો મળેલી છે.
બંને યુવકનું નામ શું છે અને ત્યાં આગળ શું કરતા હતા અને શેમાં કામ કરતા હતા બંને યુવાન?
બંને યુવાનો ગુરુકૃપા ઇન્ટરનેટમાં કામ કરતા હતા. જેઓ ઇન્ટરનેટનો કોઈ બી પ્રોબ્લેમ હોય તો એ સોલ્યુશનનું કામ કરતા હતા.
નામ શું છે બંને?
એકનું નામ છે સિદ્ધાર્થ, બીજાનું નામ દીપક છે.
માંગ શું છે તમારી? જે રીતના
અમારી માંગ એ છે કે જે રીતે શંકાસ્પદ હાલતમાં લાશ મળી છે, એ શંકાસ્પદ લાશ બાબતે પોલીસ દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે અને યોગ્ય તપાસ કરી યોગ્ય નિકાલ કરવામાં આવે.
નામ છે તમારું?
પરમાર ઉદયસિંહ સનાભાઈ.
ઉદેશી, આ મૃતક શું થાય તમારે?
મારા ભત્રીજા થાય.
ઉદેશી, શું થયું હતું? કેમની આ બંનેની લાશ?
આ બંને ઇન્ટરનેટમાં કામ કરવા માટે આવતા હતા, બપોરે જમવા માટે ન આવ્યા એટલે પછી સોજે તપાસ કરી, પોલીસ સ્ટેશને ગયા, તો બેઠેલા હતા અને ફોન આવ્યો કે ભાઈ નંદિની પ્લાઝાની અંદર બે મૃતદેહો પડેલા છે. ત્યાં ગયા તો જોયા અમારા ભત્રીજો હતા અને એ સમયે નંદિની કોમ્પ્લેક્સની અંદર લાઇટ બંધ હતું.
માંગ શું છે તમારી?
માંગ કે ભાઈ જે મૃતદેહ હાલમાં મળે.